કાજલ બુલેટિનમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના લહેરીપુરા દરવાજાની બાજુમાં આવેલ શૌચાલયની દુર્ગંધે આસપાસના વેપારીઓના ધંધાને કમરતોડ ફટકો લગાવ્યો છે. આ વિસ્તારની સ્થિતિ એટલી બધી વંશી છે કે અહીંથી લોકો માટે કોઈ વસ્તુ ખરીદી કરવાનો તો દૂર, પણ ત્યાંથી પસાર થવું પણ મુશ્કેલ બની ગયું છે. આ વિસ્તારના વેપારીઓનું કહેવું છે કે વહીવટીતંત્ર આ શૌચાલયને દૂર કરે અથવા તેમની નિયમિત સફાઈ કરાવે તેવી માંગ કરી રહ્યા છે. રિપોર્ટ સાદિક કાજલવાલા.
आओ ना, तुम आओ तो सही, दिखाता तुम्हारे को। आओ उससे बड़ा आप लोगों को चले नहीं, ऐसा है, तुम आओ तो सही, दिखा दो।
લહેરીપુરા ન્યાય મંદિરની પાછળ ગલીની અંદર જાહેર શૌચાલય આવેલી છે. અહીં અમારી એક જ રજૂઆત છે કે અમે અહીં કેટલી રજૂઆતો કરવા છતાંય અહીં અમારી કોઈ સાંભળવા તૈયાર નથી. અહીં અમે કેટલી વાર વાર રજૂઆત કરવા છતાંય અહીંના કોઈ સાફ સફાઈ થાય છે નહીં, કંઈ એનું કંઈ ધ્યાન સાફ સફાઈનું રાખવામાં આવે છે. અહીં અમારી દુકાનો છે. અહીં લેડીઝ એકવાર આવે, એના પછી કોઈ લેડીઝ અહીં ગલીમાં આવવા તૈયાર નથી. ને અમારે આ વાસના લીધે અમારે 24 કલાક અમારે અગરબત્તી ચાલુ રાખવી પડે છે. અમે સેન્ટનું સ્પ્રેનું મારો રાખવું પડે છે. એ છતાંય અમે જ્યારે બધી જ જગ્યાએ શૌચાલય બની તો અમારી રજૂઆત એ છે કે આ ગલીની અંદર અહીં કેમ નહીં બનતી, એનું કારણ શું છે? અમે કારણ જાણવા માંગીએ છીએ. અમે કેટલી વાર રજૂઆત કરી છે ને એનું લખાણ બી અમારી પાસે બધું જ છે. તો અમે આગળ શું કરવું છે? આપણે કોર્પોરેશનના અધિકારી દ્વારા અમે વોર્ડ નંબર 14ની અંદર બી અમારે બધી જ જગ્યાએ અમે જઈને આવ્યા. અહીં તમે જોઈ શકો છો કે અહીં જે છે, આપણે અહીં જાહેર આ છે ને આ ગલીની અંદરથી એ બધું પેશાબ મૂતર બહાર નીકળે છે. સાંજે જે આવે છે એ બધું મૂતર આ ગલીની અંદરથી અમારી દુકાનની પાસેથી લોકો અંદરથી લઈને જાય છે.
મીડિયા સમક્ષ તમારી રજૂઆત શું છે? અહીંથી ખસેડવી જોઈએ કે એને બનાવવી જોઈએ?
અમારી રજૂઆત તો એ જ છે કે આ જે વિસ્તાર છે, આ જે આખો પટ્ટો છે એ માસ્ટર પ્લાનની અંદર છે, રોડ રેસાની અંદર છે, નીકળવાની વાત છે. અહીં પહેલાં 14 નંબર વોર્ડની જે ઓફિસ હતી, હમણાં જે કાલુપુરા લઈ ગયા છે, એના પહેલાં કે અહીં ખાલી થઈ જશે એટલે તમારી આખી વોર્ડ. અમે રજૂઆત કરવા જઈએ તો અમને એક જ જવાબ મળે કે થોડી ધીરજ રાખો, અહીં તમારે આ બધી રોડ રેસાની અંદર નીકળી જવાની છે. વારંવાર રજૂઆત કરવા છતાં એક જ જવાબ અમને મળે છે, બીજું કોઈ જવાબ નથી એમની પાસે.
શું નામ છે આપણું?
મોહમ્મદ અમીન મીરીવાલા, રમકડાની શોપ છે મારી અહીં.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।